એવી કંટારી એવી કંટારી શું, આ ખાપરો મારું લોહી પી ગયો. એક તો એની માની સોગન હું તો એવી કંટારી છું ને, મારા બાપના ઘરે તો કશું કોમ કર્યું નહીં. અને આ મારો હાહરો ભૂકંપ ચોથી મારા બાપનો ભાઈબંધ નીકળ્યો અને મને પૈણી નહીં લાયો. એની માની સોગન આ તો ખાપરાને મારે આ તો મારી મારીને એના તબલા તોડી નાખું. આવા દે ખાપરાને. કંટાળી ગઈ. કોમ કોમ બીજી વાત નહીં, રોટલા તોડવા જોઈએ છે, રોટલા. ખબર નહીં હવે તો. તારે ખાપરાની જેમ આખો દાડો ખાવું જ છે, ખાવું ધરી. એક તો આ ચારો લાઈ લાઈન કંટાળી જ્યા. એની માની સોગન ખાપરાને આવા દે. અહીં કંટાળી જ્યા આખો દાડો. અને આ ભૂકંપિયાના રોટલા તોડવા છે મારા હાહરાને. આખો દાડો રોધી રોધીને કંટાળ્યા, ખાતે કંટાળો નહીં આવતો.
એ જમકુ શું કરે છે?
આઈ ગયો જમકુ કરીને.
ખાવાનું બનાવ્યું કે નહીં હજી સુધી?
આ તારો ભા ચાર લઈને આઈ હું. શું ખાવાનું બનાવ્યું? બસ ખાવું છે અને જવું છે.
અરે ચાર તો સો લઈને આવી, ખાવાનું તો જોવે કે નહીં જોવે?
ખાવાને ખાવા જોઈએ કે નહીં જોવે? આખો દાડો રખડી રખડી ગોમમાંથી ટીપાઈ ટીપાઈને આયા. બાપો એવો ને દીકરો એવો.
આપણો દીકરો ચો છે તાણે?
એ તારા જેવો એનો બાપે એવો, તું એ એવો ને એ એવો. ચોય રખડતો ભણ્યો ગણ્યો હ નહીં, ભણાવતા છો નહીં. જોડે બેહીન ભણાવવું પડે, નકર એ રખડ ઢોર જેવો થઈ જશે.
અરે મારો દીકરો મારા જેવો જ હોય ને, થોડો તારા જેવો હોય.
તો મારા જેવો રાખવો પડશે, હવે મારે ભણાવવો પડશે એને.
હવે જા મગજ ગાધા વગર ખાવાનું બનાવી લાય.
આખો દાડો ખાઉ ખાઉ, બીજું કોઈ આવડે કે નહીં?
આ તો ખાવું તો પડે ને.
હારું રોધું છું રોટલા.
આવી ને આવી ચોથી ભટકાડી બાપે, આવી ઢેબા જેવી, અને પાછી ભણવાની વાત કરે છે. અરે મારા ખાનદાનમાં તો કોઈ હજી ભણ્યું જ નહીં. મારા દાદોય નતા ભણ્યા અને મારા બાપુય નથી ભણ્યા, અને હું ચોથી ભણું? અને મારો છોકરો આજકાલનો તો કદી એ ભણે અને પાછી ભણવાની વાત કરે. આજે તો રુદ્ર ચો જો છે મારો ઓળશો, આજે તો એની વાત છે.
આ બજાર કોઈના બાપનું નથી, કેટલાય ફેંકાઈ ગયા, અમને હરાવા કેટલો ના ભિખારે વેસાઈ ગયા.
એ વીઘાવાળી, તું એક દાડો બાપાનો વીઘો વેસાય.
બાપુજી, હું એક દાડો ઇન્સ્ટાગ્રામ એટલો ફેમસ થાય ને તમારા ગોડાઉન ભરે જાય પૈસાના. શું વાત કરો છો?
એ ગોડાવન વાળી, પેલું ભેંસનું છોણ ઉપાડ, છોણ કેટલું કોમ પડી છે, હેડ.
બહુ બટાવ, એ બહુ બટાવ,
હા બાપા.
ખાવા થયું કે નહીં?
અરે બાપા, શાક બની ગયું છે અને રોટલા કરતી હતી, પણ બાપા આ ખાપરો નહીં પેલાને ભણાવતો કે નહીં એ નોકો અમે જતો કે નહીં ખેતરનું સંભાળતો, નહીં ચાર ભેંસોનું કોઈ નહીં કરતો, બધું હું જેટલું કરું. મારા બાપના ઘેર તો મેં કશું કર્યું નહીં બાપા. અને એની માની સોગંદ હું તો એટલી કંટાળી ગઈ છું ને, આ છોકરો ને બાપ બંને મારું લોહી પી ગયા બાપા.
તું આજ ઘેર આબા દે યન, ઘેર આવે તાન વાત એની. આ વહુને વહુ પાડે છે, આ તો ખાપરા અને છોકરાને આબા દે ઘેર, તોડી નાખું આજ તો બે બેને. વહુને હેરાન કરે મારી, કશું કોઈ કોમ ધંધો કરતા નહીં મારા બેટા. આબા દે બાપરી, વહુ જેટલું કોમ કરે છે ને આખો દાડો કોમ કઈ કંટાળી.
હેડ તું હેડ ઘેર હેડ તું. આખો દાડી શું આવું છું?
આવું છું.
આ શું હા મરી નહીં ગઈ, જીવું છું. આઈ ગયા બે જણા ભાઈ ભાઈ. જુઓ બાપા જુઓ, મારું તો લોહી પી ગયો અને છોકરાઓને મારે છે.
આપણા તારો તો ત્રાસ આટલો બધો ઘરમાં બધો મને તો ખબર જ નથી.
આ ઢેબુ રળું બાપા જૂઠું બોલે છે. આ ઢેબુ
ના ના, એ રડું બોલે છે, તારા છોકરા તો મારે તો મેં મારી નજરે જોયા છે.
આ બાપા જૂઠો છે, એની માં કરતા સળિયાતો છે આ.
હા હા હા,
તારો તો બહુ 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 વધી બહુ વધી ગયો તારો ત્રાસ છે.
ઓ બૈરા પાછળ હંતાય છે શરમ વગરના.
અરે ઢેબા તું તો જા, તારા સડે છે બાપે મને કદી હાથ નતો પડ્યો.
જવા દો બાપા, જવા દો, જવા દો બાપા.
તો જા.
જોયું બાપા, જોયું ને?
ઓવે આ છોકરો આયા ઘેર આવ્યો તો તોડી નાખો.
કંટાળો લેવડાવી દીધો બાપા.
બેટા, સોનો રે હો, ઘરે. આ તો આબા દે એને ઘેર તોડી નાખો.
માં કોઈ ખાવા પડ્યું?
આ બેઠો.
ભૂખ લાગી.
શું છે આખો દાડો બાપ ને દીકરો ખાવું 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 ખાવું. અહીં મારું જોવાનું નહીં હવારની આ ભેંસો ને બેસો ને બધું અહીં નહીં. હી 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 હી, શરમ વગર ના હો. અમારું તો
હાલ હેડો, જાઉં છું. બધા બોલ બોલ ના કપાસ.
મારે આનો મારે હવે આનો બરાબરનું કરવું પડશે. મારે કંટાળો લેવરાઈ દીધો મને તો.
બાપે મારી નાશો હોત મને તો શિખર બાપો આવું ચોથી ઢેબુ લાયા છે. ના ખાવાનો રાશો કે ના ઊંઘવાનો રાશો? તો ઘરમાં લોસા કર્યા, ના ઘરનો રહ્યો કે ના કાટનો રહ્યો. મારો હારો છોકરો, મારો તો છોકરો ન ફટપાજો એની માં જેવો. ચેડે તો ઢેબુ હતું અને ચેડે એને માં જેવો એનો છોકરો. મારે તો ચો જ આવું.
હાચી આયો ભેંસો જોવે છે. એ ભાઈ કોણ છે તું? ઓય શું કરે છે?
પાટણથી ભેંસોના વીમા માટે આવ્યા છીએ.
ભેંસાનો વીમો?
હા, ભેંસોનો વીમો. ભેંસોના વીમાથી ફાયદો થાય, તમારે લોન મળે એક લાખ રૂપિયાની.
હમ હે એક લાખ રૂપિયાની?
હા,
શું શું કરવાનું એમાં?
એમાં આધાર કાર્ડ જોઈએ, પાન કાર્ડ જોવે, ચૂંટણી કાર્ડ, બેંકની ચોપડી.
મારું શું, હું તો અભણ છું, મને તો ચો ખબર પડે છે કોઈ. પણ આ સાહેબને ચો ખબર છે કે હું અભણ છું? શું શું કરવું પડશે એમાં?
એમાં આધાર કાર્ડ ને એ બધું પ્રોસેસ કરવી પડે, પછી લોન મળે.
ઓનાથી ફાયદો શું થાય?
ફાયદો થશે, એક લાખ રૂપિયાની લોન મળશે તમને.
એક લાખ રૂપિયા લોન?
હા,
આ તો દોયડો કરી નાખો. આ મારો ડોહો અને મારો છોકરો અને પેલું ઢેબુ એ મને હેરાન કરે છે. પણ લાખ રૂપિયા લઈને એનો તૈણાનો હું દોયડો કરી નાખું, જલસા કરી નાખું, જલસા. સાહેબ આમાં શું શું જોઈશે?
આપણે આધાર કાર્ડ જોશે આમાં.
આધાર કાર્ડ?
હા,
સાહેબ મારે આધાર કાર્ડ નહીં પણ એરટેલ નું કાર્ડ છે.
એ ના જોવો કાકા, એરટેલનું કાર્ડ તો ફોનમાં વપરાય.
હે એરટેલ કોક છે તો ખરી, આવડું આવે ઈ
હા હા, એવડું આવે ને એ જ.
હતું તો ખરી જો. આ
હા હા હા, આના પર લોન થઈ જશે તમારે એક લાખ રૂપિયાની.
થઈ જાય,
હા, થઈ જશે.
કરી જ નાખો તો તો કરી જ નાખો.
તો કરી નાખીએ ને આપણે પ્રોસેસ ચાલુ કરી નાખીએ અહીંયા બેસીને.
હા કરી જ નાખો હાલત તમે ત્યાં.
લાવો મેડમ કાગળ. કાકા, અહીંયા એક સહી કરવી પડશે તમારે.
સહી તો હું કરી દઉં, પણ કાલે છે ને તો ભમરી કરડી છે.
તો અંગૂઠો કરી નાખશો સર?
હા અંગૂઠો હું કરી દઉં, ચો કરો
લાય પેડ અહીંયા.
બસ.
બસ બસ, તમારો મોબાઈલ નંબર લખાવો મને.
મોબાઈલ તો નહીં, લ્યો ફોન નંબર લઈ લ્યો.
હા, ફોન નંબર આપો. તમને ખબર નથી નંબર?
ના સાહેબ લોન તો થઈ જાય ને?
હા, એક કલાકમાં લોન થઈ જશે કાકા.
થઈ જશે એક કલાકમાં?
હા હા, કલાક પછી તમારા ખાતામાં પૈસા આવી જશે.
હા, પેલા ટેબાને હવે ખબર પડશે. અને મારો બાપ આ ખાપરા ઉપર હાથ ઉપાડે અને મારો દીકરો ચારસો વીસ થવા નીકળ્યો તો બે જ જેવડો છે ને. હવે ખબર પડશે, તારે ઉઘરણીયા આવશે ને તારે ખબર પડશે કે આ ખાપરાને ઓછો ગણતા હતા, પણ હવે ખબર પડશે.
એટલે ભાઈ ખાપરા ભાઈ નો ઘર કયો હે?
તમારે શું કામ હે?
અરે અમારે થોડો કોમ છે એમનું.
કોમ હે?
હોવ, એ ઘર કયો હે?
એ તો મારા કાકા જ છે.
તો હેડો ને તાણ.
લે હેડો. આ રહ્યું અમાર ઘર.
આર્યો આ
ઓય.
આવો સાહેબ.
કાકા મજામાં?
હા, મજામાં.
કાકા તમે કોઈ લોન લીધેલી?
શેની લોન?
એટલે લોન તમે પશુઓ ઉપર લોન લીધેલી છે રૂપિયા એક લાખની. છ હપ્તા ચડી ગયા છે અને એમાં એકે હપ્તો ભર્યો નથી, બધા હપ્તા બાઉન્સ બોલે છે. બે લાખ રૂપિયા થઈ ગયા છે. હવે કે તો તમે આ પૈસા ભરો અને નહીતર અમે આ બધી તમારી ભેંસો ભેંસો બધી કબજે કરી નાખશું. ભાઈ એના માટે જ આયા અમે.
સાહેબ, પણ આ લોન છે શું?
આ લોન આ ભેંસો ઉપર છે, જે ફાઇનાન્સ વાળા જે આલે ને પૈસા, ઈ તમારે લોન લીધેલી છે, એના અમે હપ્તા વસૂલ કરવા માટે આવ્યા છીએ. આ જોઈ લો,
બાપા, લોન કોને લીધી?
લે બેટા, વાંચજે.
લે દાદા, આપણે જો ને હાનો દરવાજો ભારે છે તો હું આખું
અલ્યા ઓલે આપણા કુળમાં વળી ચિયો ભણાવે છે.
તાણ ના
લે
લાવ બાપા.
ભાઈ ઓકે.
તાર બહેન આલ જા.
અરે બાપા, આ
હા,
શું થયું માં?
તો ખાપરા લોન લીધી છે બાપા.
બધા કાકા.
ખાપરે
બાપા, હું કહેતી હતી તમને, મોર કહેતી હતી બાપા, ધ્યાન રાખો આનું. આ રૂપિયા ચો વાપર્યા બાપા?
સાહેબ, આ તો અમારા છોકરે લોન લીધી છે.
એ છોકરે લીધી, ગમે તે લોન લીધી હે અને તમારે હપ્તા ભરવા પડશે. હપ્તા નહીં ભરો તો અમે હમણાં ને હમણાં તમારો માલ બધો કબજે કરી દઈશું.
અરે બાપા, ભેંસો ભેંસો લઈ જશે બાપા, તો શું ખાશું બાપા?
ખાપરો જોજો, ખાપરા બોલાવો. સાહેબ, તમે શાંતિ રાખો.
અરે અમારે આ બધો તમારો નાટક ના જોઈએ, અમારે પૈસા જોઈએ.
પણ ભાઈ, અમે નહીં લીધી.
અરે ઓપડો
પણ એ લીધી નથી આ.
ઓપડો મારી વાત, તમે મારી વાત સાંભળો. તમે એક બે દિવસની અમને મુદ્દત આલો, અમે બે દિવસમાં તમારી લોન બધી ભરી નાખીશું.
બરોબર
બે દિવસ પછી તમે તારે ના ભરો તો તમે તાર ભેંસો આવીને લઈ જાજો.
બાપા, પૈસા ચોથી લાવશું?
બરોબર. તો બે દિવસની અમે તમને મુદત આપીએ છીએ. બે દિવસની અંદર તમે જો આ હપ્તા અને વ્યાજ છે કે પૈસા નહીં ભરો તો તમારી આ ભેંસો ભેંસો બધી અમે અહીંથી ગાડી લાવી અને ભરી જશું.
સારું સારું, તમે મને બે દિવસની મુદ્દત આલો, બે દિવસમાં તો હું બધી ભરી.
સારું, તો આ કાકા તમને બે દિવસ બે દિવસ અમે આપીએ છીએ. બે દિવસની અંદર તમારે જે કઈ દાગીના બાગીના વેચવા વેચી અને અમારા હપ્તાની રકમ તૈયાર રાખજો.
સારું, તમે હાલજો.
હા.
આ ખાપરો જ્યો છે જોય.
આ તમે બધું ફટવાડ્યો એને હું રોધવાની નહીં બાપા. મારે એને તમે ઘેર બોલાવો ગમે તે કરી. એને ફોન કરો બાપા, ફોન કરો, એને ઘેર બોલાવો
તું તું બધો ડફોડો મેલ, તું તરત જ જા, ખાપરા બોલે નાય, ગમે તે પકડી લાય.
આ લાઈક બોલે લાવ દાદા.
આજે એની વાત છે. ભઉ તું શાંતિ સર આજે રે. આજે આજે ખાપરાને ખબર જ પડશે કે આ ભૂકંપનો પ્રકોપ કેવો હોય છે.
બાપા. ને મને ઢેબુ ઢેબુ કરતું હોય છે ગામમાં.
આજે એને ખબર પડી જાય ઢેબુ શું છે અને આ ભૂકંપ શું છે.
એની માની સોગન, કદી કોઈ ખાનદાનમાં લોન લીધી નહીં અને ભૂકંપ આવવા દો બાપા, આવવા દો તમે આજે.
આજે તો ખાપરા તારી વાત છે, આજે ખાપરા તું ઘેરાય.